એક હરિની મજૂરી છે. આ શું છે?
જય હો બાબા.
અહીં કોઈ દાવો ધરાવીને આપણે અમે જમાવી દઈ તો એ વાતમાં ફીફા છે વાલા. જમાવનાર કોક બીજો છે. જેના મહાપુરુષનો શબ્દ બોલીશ ને એ શબ્દ બ્રહ્મ છે વાલા. એ ભગવાન છે, એ જમાવે છે. એની કૃપા થાય ને તો જ આવે. હાલમાં જામેલું પડ્યું છે ક્યાં? કોઈક દી સત્તાધાર જાય વાલા. આપે તો ખૂબ દર્શન કર્યા હોય, પણ ત્યાં જઈને પૂજ્યો. આપણા મહાપુરુષ, આપણા યોગ પુરુષ વિજય બાપુ બેઠા છે ત્યાં હાલમાં. હજીજી આપા ગીગાના માટ પીડ્યા છે ને, માટ માટલા, એમાં મેળવણ હજી નથી નાખવું પડતું. સવારે દહીં જ હોય વાલા. ગીગા બાપાએ બસો વર્ષ પેલા જમાવી દીધું વાલા. ગોવાળિયા ભૂખ્યા હોઈ ગયા હતા ગોવાળિયા, અને ગીગા બાપા રાતના ઘુમરો મારે તો ગાયોની સેવા કરી કરીને થાકી ગયા હોય ને એમને હુઈ જાય, મેળો નાખતા ભૂલી જાય હો. સવારે દહીં જામણી તો ગોવાળિયા ભૂખ્યા રે. અને આપા ગીગાને ખબર પડી વાલા, ધણીનું નામ લઈ જેટલા અહીંયા માટ પીડા છે હાલમાં, કોઈ દર્શન કરજો, કોઈ સમય જાવ તો એ બધાય માટમાં જે હાલમાં દૂધ નખાય છે, આપા ગીગાએ અલખ ધણીના નામ લઈને ખાલી આમ માથે પંજો જ મૂક્યો હતો વાલા. બસો વર્ષ થયા છે, હજી એમને એમ દહીં જામે છે વાલા. આ પ્રમાણ છે એમના ભક્તિના પ્રમાણ છે.